નમસ્કાર મિત્રો, જય માતાજી. યોગમાં જય સંબામાં. વરસાદ જુઓ તો તમારે પડી રહ્યો છે અત્યારે અને પેલવાડમાં વરસાદ જામ્યો છે. તો કે સોરી, પેલવાડમાં નહીં પણ શિયાળામાં, ભર શિયાળે પેલવાડ જામી છે. ભર શિયાળે પેલવાડમાં વરસાદ જામ્યો હોય તો મજા આવે અને આપણને આનંદ પણ આવે, પણ આ તો ભર શિયાળે વરસાદ જામ્યો છે અને એવો જામ્યો છે કે જાણે ચોમાસું ન બેઠું હોય એવી રીતનો. અને અમારે અહીંયા જો ખાંડની રિક્ષાઓ પણ આવે છે પાપડીની ફૂલ રોલામાં વરસાદમાં, અને એવો માહોલ છે કે જાણે ચોમાસું. આ 24 કલાક થઈ ગઈ છે અટાણે, 24 કલાક આમ તો પૂરી, અને ફૂલે ફૂલ વરસાદ અત્યારે પડી રહ્યો છે. 24 કલાકથી આમ તો એક ધારો પડે છે. અને અમારે આ જો ફૂલ રિક્ષામાં ફૂલ વરસાદમાં રિક્ષા ખાંડથી આવે છે ખાંડની, અને જો આવી રીતથી ચડાવે છે તેમને હેઠે ઉતરી અને થોડુંક ઝાખું થઈ જાય છે વરસાદના હિસાબે, પૂરું દેખાતું નથી તમને. જો ચાલુ રિક્ષામાં ઉતરી જાય અને ત્યાંથી ચડાવે છે આવી રીતના ઢાંકી અને ઘેરે નેહમાં પહોંચાડી છે રિક્ષાની ખાંડની. આ તમે જોઈ શકો છો, આવો માહોલ છે. એટલો વરસાદ પડી રહ્યો છે ને કે તમે જવા દો. તમારે કેવો વરસાદ પડી રહ્યો છે બધા કોમેન્ટ કરજો. અમારે તો ધોધમાર વરસાદ પડી રહ્યો છે.